દેશ આજે અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સવારે દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને તે પછી તેમણે દેશને સંબોધિત કરતા સ્વતંત્રતા સેનાનીઓને યાદ કર્યા હતા. ત્યારે ઘણા લોકોને એ પ્રશ્ન થતો હશે કે ભારતની આઝાદી માટે પંદર ઓગસ્ટ જ કેમ પસંદ કરવામાં આવી? તો બ્રિટિશ શાસનની યોજના અનુસાર ભારતને ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસના રોજ આઝાદી મળવાની હતી, પરંતુ પાકિસ્તાનના વિભાજનને લઈ નહેરુ અને મોહમ્મદ અલી ઝીણા વચ્ચેના તણાવ અને સાંપ્રદાયિક રમખાણોના વધવાના કારણે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતને આઝાદી આપવાનો નિર્ણય લેવામાં આવ્યો. તેમજ ભારતના છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટન માટે પંદર ઓગસ્ટનો દિવસ ખૂબ જ ખાસ હતો. પંદર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાળીસના રોજ બીજા વિશ્વયુદ્ધનો અંત આવ્યો અને જાપાનની સેનાએ બ્રિટિશ સેનાને આત્મસમર્પણ કર્યું. તે સમયે લોર્ડ માઉન્ટબેટન બ્રિટિશ આર્મીમાં સાથી દળોના કમાન્ડર હતા અને જાપાની સેનાના શરણાગતિનો સંપૂર્ણ શ્રેય માઉન્ટબેટનને આપવામાં આવ્યો હતો. આથી તેમના માટે આ દિવસ ખૂબ જ ખાસ હતો. તેથી માઉન્ટબેટન પંદરમી ઓગસ્ટને તેમના જીવનનો શ્રેષ્ઠ દિવસ માનતા હતા અને તેથી તેમણે પંદરમી ઓગસ્ટને ભારતની આઝાદીના દિવસ તરીકે પસંદ કર્યો. હવે અહીં સવાલ એ પણ છે કે Mahatma Gandhi એ સ્વતંત્રતાની ઉજવણીમાં ભાગ કેમ ના લીધો? તો જો વાત કરી તો Mahatma Gandhi એ આઝાદીની ઉજવણીમાં ભાગ ન લીધો હતો. તેઓ બંગાળમાં હતા, જ્યાં હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે સાંપ્રદાયિક હિંસા થઈ રહી હતી અને તેમણે આઝાદીના દિવસે ચોવીસ કલાક ઉપવાસ કર્યા હતા. તેમણે નહેરુનું ભાષણ પણ સાંભળ્યું ન હતું, કારણ કે રાત્રે વહેલા સૂઈ ગયા હતા. ત્યારે હવે જો આપણે આજની ઉજવણીની વાત કરી તો સ્વતંત્રતા દિવસના આ ખાસ તહેવાર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવ્યો. આ સાથે જ દેશવાસીઓને સંબોધન કર્યું હતું. જો કે દર વખતની જેમ આ વખતે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લુક બધાની નજરમાં રહ્યો. અગિયારમી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કર્યું અને તેમણે કેસરી અને લીલા કલરની ડિઝાઇન સાથે લેરિયા સ્ટાઇલનો સાફો પહેર્યો. આમાં બે નોંધપાત્ર વાત તો એ છે કે એક તો એ છેલ્લા અગિયાર વર્ષમાં એક પણ સાફાની ડિઝાઇન રિપીટ થઈ નથી અને દરેક સાફામાં કેસરી કલર તો હોય જ છે. મોદીએ આ વખતે વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના સપનાને પૂરા કરવા પર ભાર મૂક્યો. આ વખતે તેમણે એક કલાક આડત્રીસ મિનિટનું ભાષણ આપ્યું અને પીએમ મોદી સ્વતંત્રતા દિવસ પરના ભાષણમાં અનેક મુદ્દા ઉઠાવ્યા, જેમાં મુખ્ય વિષય તરીકે six G, U C C, one nation one election, medical ક્ષેત્ર, ભારતની પ્રગતિ અને બાંગ્લાદેશમાં હિન્દુઓ વિશે ચિંતા વ્યક્ત કરી.